નમસ્કાર, સેન્ટ્રલ ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાંતીવાડામાં યુવતી સાથે દુષ્કર્મ આચરનાર બે શખ્સોનું પોલીસે ભર બજારમાં નીકાળ્યું સરઘસ. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડાના એક ગામે ડેરીમાં દૂધ ભરાવા ગયેલી યુવતીના સાથે દુષ્કર્મ આચર્યું. જ્યારે ગામની ડેરીમાં દૂધ ભરાવા ગયેલી યુવતી સાથે બે શખ્સોએ અપહરણ કર્યું, ત્યારબાદ યુવતીને અજાણી જગ્યાએ લઈ જઈને યુવતી સાથે અપકૃત્ય કરીને સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું. આ સંજોગોમાં શખ્સો યુવતી સાથે બીજી કોઈ પ્રકારની કૃત્ય કરે તે પહેલા જ યુવતીને મોકો જોઈને ત્યાંથી જીવ બચાવીને નાસી છૂટી ગઈ હતી. જોકે યુવતી જીવ બચાવીને ખેતરો પસાર કરીને નજીકના પેટ્રોલ પંપ ઉપર પહોંચી હતી. ત્યારબાદ સામૂહિક દુષ્કર્મ કરવાનું સામે આવતા યુવતીએ જણાવતા આજુબાજુના વિસ્તારમાં હંગામો મચી ગયો હતો. ઘટનાને લઈને યુવતીના પરિવારે દાંતીવાડા પોલીસ સ્ટેશનમાં બે શખ્સો સામે દુષ્કર્મ અને અપહરણની ફરિયાદ નોંધાવી હતી. જોકે અપહરણની ઘટનાના બનાવના પગલે બનાસકાંઠા એલસીબી અને એસઓજી પોલીસ સહિત સ્થાનિક પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી આરોપીની શોધખોળ શરૂ કરી હતી. અજાણ્યા બે શખ્સોને પકડવા પોલીસે પાંચસોથી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા. તેની સાથે હ્યુમન ઇન્ટેલિજન્સ ટેકનિકલનો આધાર લેવામાં આવ્યો હતો. અપહરણમાં વપરાયેલી કાર સામઢી મોટાવાસ વીરસિંહ ઉર્ફે વિનુસિંહ કનુસિંહ સોલંકીનું હોવાનું સામે આવતા વીરસિંહને પોલીસે ઝડપી પાડ્યો હતો. અપહરણની પૂછપરછ બાદ સામઢી ગામના વિનુસિંહ સોલંકી અને વાલસિંહ ઉદયસિંહને સાથે રાખીને સામૂહિક દુષ્કર્મ આચર્યું તે સામે આવ્યો હતો. તેથી પોલીસે બંને આરોપીઓને ઝડપી ભર બજારમાં સરઘસ નીકાળી જેલના સળિયાઓની પાછળ ધકેલી દેવામાં આવ્યા હતા. જોકે આ બંને આરોપીઓને જોવા માટે લોકોનો કાફલો મોટી સંખ્યામાં ઉમટી પડ્યો હતો. આવા દુષ્કર્મ કરનારા શખ્સોને કડકમાં કડક સજા થાય તેવી માંગણી ઊભી થઈ હતી. જ્યારે બનાસકાંઠાની એલસીબી અને એસઓજી પોલીસ અને સ્થાનિક પોલીસની સારી કામગીરીની પ્રશંસા કરવામાં આવી હતી. જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News.